ભારતીય જનતા પાર્ટીના કહેવા મુજબ પાંચસો ને પચાસ જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, કેસરીઓ ધારણ કર્યો. પણ અહીંયા આંકડો મહત્વનો નથી, બાર હોય, પંદર હોય કે પાંચસો ને પચાસ હોય, આંકડો અગત્યનો છે જ નહીં. અગત્યની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીમાં ગાબડું પાડ્યું છે, એ વાત હકીકત છે. ડેડિયાપાડા ચૈતર વસાવા આમ આદમી પાર્ટી સતત લાંબા સમયથી ચર્ચાનો વિષય છે જ. ચૈતર વસાવાની વાત કરીએ તો ઘણા લાંબા સમયથી એમનો જેલવાસ ચાલી રહ્યો હતો. થોડા દિવસો પહેલા જ જેલમાંથી તેમને મુક્તિ મળી હતી અને એ જ સમાચારોની વચ્ચે એક એવા ચોંકાવનારા સમાચાર સામે આવ્યા કે તે સાંભળીને ઘણા બધા લોકોને નવાઈ પણ લાગી. આમ આદમી પાર્ટીનો ગઢ માનવામાં આવે છે દેડિયાપાડાને અને ત્યાંથી જ એવા સમાચાર સામે આવ્યા. ભારતીય જનતા પાર્ટીના કહેવા મુજબ પાંચસો ને પચાસ જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, કેસરીઓ ધારણ કર્યો છે. એટલે આંકડો ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે કે આમ આદમી પાર્ટીના પાંચસો પચાસ જેટલા કાર્યકરો તેમની સાથે જોડાયા છે. હવે દેડિયાપાડા કે જે આમ આદમી પાર્ટીનો ગઢ છે, ચૈતર વસાવાને આટલો ત્યાં પ્રેમ મળેલો છે, આદિવાસી નેતા તરીકેનું બિરુદ ચૈતર વસાવાને આપવામાં આવેલું છે અને એ જ જગ્યાએથી, એ જ સ્થાનેથી ચૈતર વસાવા હજુ જેલમાંથી મુક્ત થયા છે અને આટલા જ દિવસો થયા છે, ગણતરીના દિવસોમાં ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીમાં ખૂબ મોટું ગાબડું પાડ્યું છે. એટલે આપણે કહી શકીએ કે આમ આદમી પાર્ટીને લઈને ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સટીક પ્લાનિંગ કરીને આ કામગીરી છે તેને અંજામ આપ્યો હોઈ શકે, કારણ કે ખૂબ લાંબા સમયથી પ્લાનિંગ ચાલતું હોય અને પછી આટલા બધા કાર્યકરો તેમાં જોડાયા હોય, આ રીતની વાતો પણ અત્યારે સંભળાઈ રહી છે. પણ દેડિયાપાડાથી અને આમ આદમી પાર્ટીના કાર્યકરો આટલી બધી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે ઘણા બધા લોકોને આશ્ચર્ય પણ ઘણો લાગ્યો. તેની જ સામે બીજો એવો આંકડો આવ્યો, દેવેન્દ્રભાઈ વસાવા આમ આદમી પાર્ટીના નેતા, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે પાંચસો ને પચાસ કાર્યકરો નથી જોડાયા, માત્ર બાર લોકો જ આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ સાથે એમનું વધારામાં કહેવું એવું છે કે ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી ત્યાંના આદિવાસી લોકોને ભોળવવાનો પ્રયત્ન કરી રહી છે, જુઠ્ઠાણું ફેલાવી રહી છે કે પાંચસો ને પચાસ જેટલા કાર્યકરો જોડાયા છે, પણ ના, પાંચસો પચાસ જેટલા કાર્યકરો નથી જોડાયા, માત્ર બાર કાર્યકરો જ આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પણ અહીંયા આંકડો મહત્વનો નથી, બાર હોય, પંદર હોય કે પાંચસો ને પચાસ હોય, આંકડો અગત્યનો છે જ નહીં. અગત્યની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીમાં ગાબડું પાડ્યું છે, એ વાત હકીકત છે. કારણ કે ડેડિયાપાડાને લઈને આમ તો આમ આદમી પાર્ટી પણ ખૂબ મજબૂત હતી અને એમાં જો ભારતીય જનતા પાર્ટીએ તેમાં ગાબડું પાડ્યું છે, એનો મતલબ એમ કે ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટી પણ પ્લાનિંગ કરીને આમ આદમી પાર્ટીના કાંગરા ખેરવવાના અત્યારે પ્રયત્ન કરી રહી છે. શું તેમનો ગઢ ધ્વસ્ત થશે કે કેમ, અને અથવા એમનું જે ગાબડું પડ્યું છે આમ આદમી પાર્ટીમાં તેની સામે આમ આદમી પાર્ટી પ્રતિક્રિયા શું આપશે, એ આની સામે પગલાઓ શું લેશે, આ બધા જ અલગ અલગ સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. અને આમ તો રાજકારણનો મુદ્દો એવો છે કે સતત નવી નવી અપડેટ્સ તેમાં જોવા મળતી હોય છે, પણ અત્યારે આજે ચોંકાવનારા સમાચાર આ રીતે સામે આવ્યા હતા એટલે અનેક સવાલો એવા ઊભા થયા છે કે હવે આમ આદમી પાર્ટી આની સામે શું કરે છે? ભારતીય જનતા પાર્ટી કે જેણે અત્યારે આટલા કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં લીધા છે, આવનારા સમયમાં હજુ આ દિશામાં પોતે શું પગલાઓ લે છે એ પણ જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.